સાહેબ ચા બનાવી. 7:30 થયા. સાહેબ, જય શ્રી કૃષ્ણ. જો ચા બનાવી. અને એક બાજુ અત્યારે તો આ ચાલુ થઈ ગયા નહીં, ખુલ્લો એવું નહીં, બધું વાખેલું ને એચન બધે બધું વાખેલું છે. દક્ષુભાઈ તો હજુ ઉઠતા જ નહીં. દક્ષુ, એ દક્ષુ, દક્ષુ ઉઠ. જો ઉઠતો જ નહીં. અરે વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે સવારે. અમારે બોળું ભરાઈ ગયું ઘર આગળ તો, રોડ આગળ રોડે બોળું ભરાઈ ગયું બધું, આખો રોડ ભરાઈ ગયો. નવો રોડ કરે તો એ ભરાઈ ગયો નહીં સાહેબ?
આ તો હોટલ કોકનો હિસાબ લેવો હોય તો વરસાદ રહી ગયો.
હો, ઓછો થઈ ગયો. સાહેબ પાર્લરે જવાની તૈયારીઓ કરી. કપડાનો ઢગલો પડે ધોવાનો.
લાઈટ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11:30 વાગે. કામ ઓલમોસ્ટ બધું કરી દીધું છે, હવે એકલી રસોઈ બાકી છે હવે. અને એક બાજુ તો વરસાદ ચાલુ છે, તે મારે તો જો કપડાં એમની અંદર સૂકવ્યા છે આજ તો, કારણ કે વરસાદ હવાનો આજ તો ચાલુ ને ચાલુ જ છે, હજુ બંધ નહીં થયો. અને એમાંય દક્ષુના પેન્ટ ને એવું તો મશીનમાં સારું નહોતું થતું, તે પણ હાથથી ધોયું સમી, એટલે હવે એ પેન્ટ તો ચાણો હુકાશે હવે ખબર નહીં હવે. અને વરસાદ તો હું જ કે શું ભર ઉનાળે ચોમાસું આવી ગયું એવું લાગે છે. કપડાનું સ્ટેન્ડ ઉતારી અને કપડાં સૂકવી દીધા છે. અને અડધા મોડા નતા તે અડધા હોય સૂકવ્યા અને અડધા રૂમમાં સૂકવ્યા છે. બધા આડા નવડા સૂકવ્યા છે ચોમાસામાં તો. અને દક્ષુભાઈનું પેન્ટ તો હજુ નેતરતું કરીશ જો, એનું પેન્ટ તો હજુ ચાલુ સુકાય છે, હજુ તો હાલ જ ધોઈ નેતરતું કરીશ. અને લાઇટ દાડાએ બોલો લાઇટ ચાલુ રાખવી પડે એટલું અંધારું લાગે છે ઘરમાં. અને જો આ વરસાદ ત્યાં મુજ ઘણો કે, અને અમારે તો આગળ તો બોળું ભરાઈ ગયેલું જ રહે. નવો રોડ કરે તો એ આગળ પાણી તો ભરાય જ છે. એક તો મારા અહીંયા પગથિયે ભરાય અને એ ભરાય. આસોપાલવ મસ્ત થઈ જાય બધા, વરસાદ આવે ને એટલે એકદમ લીલાછમ જેવા. બપોરના ખાવામાં છે ભાત, અને આ કેરીનું શાક બનાવ્યું. જો, મસ્ત અથાણા જેવું લાગે કેરીનું શાક. અને આ મગનું શાક. અને રોટલી. હજુ મગ તો હાલ જ વઘારે એટલે ઉકળ્યા નહીં, આજે થઈ ગયું શાક. કેરીનું તો કમ્પ્લીટ થઈ ગયું છે. કેરીનું શાક તો મને, દક્ષુને ને પપ્પાને બધાને સારું ભાવે છે. અને બેન પણ એ કેરી આલાલ કરે છે મારે, હું ના પાડું ને તો એ આલાલ કરે છે. એટલે ખટાશ તો કેરી તો કોઈ ખાઈ ના હકે, એટલે અથાણું આ બનાવી દઈએ શાક, બંધ કરી દઈએ શાક. નાના 6:45 થયા છે અને જો મેં રોધવાનું ચાલુ કરી દીધું. બહાર તો અજવાળું છે, બહાર તો હજુ તો અજવાળું છે. 6:45 જ વાગે હજુ તો જો. અને મેં આજ તો વહેલા રસોઈ કરવાનું ચાલુ કરી દીધી. ભાજી બનાવવાની ને એટલે તે ભાજીનું બધું બાફા મૂકી, ફુલાવરને કોબીજને બધું. જો પરોઠામાં તો લોટ બાંધીને મૂકી દીધો છે અને આ ખીચડી ભેળવવાનું ચાલુ છે. એટલે ખીચડી ભેળવી અને મૂકી દઈએ, ડબ્બામાં ભરી દઈએ. ચલો, ભાજી બફાઈ ગઈ, બંધ કરી દઈએ. જો ખીચડી ભેળવીને પ્લેટફોર્મ સાફ કરી દીધું ને ખીચડી ભેળવીને મસ્ત મૂકી દીધી બધી ડબ્બો ભરીને. અને ચોકમાં તો જો સવારે તો જેવું હતું ને અત્યારે જો મેં એકદમ ચોખ્ખું કરી દીધું તો બધું, એટલે સવારે જ ચોખ્ખું કરી દીધું, પણ જો લાગે છે ને મસ્ત ચોખ્ખું. અને પછી વરસાદ આવશે ને એટલે પાછું ગંધાતું ગંધાતું થઈ જશે. તો એ જોતો હતો, હજુ તો ભેનું છે તો બાયણે એકણ બપોરે વરસાદ આવ્યો હતો ને એટલે એક ભેનું છે. જો હજુ તો વાદળા જ છે. એટલે વહેલા વહેલા રસોઈ કરવા માંડી આજ તો હું. ઘરમાં તો અંધારું, આગળનું બાયણું ખુલ્લું છે. આજ તો કપડાં વાળવાના નહોતા એટલે, કારણ કે કપડાં અંદર હુકવ્યા હતા એટલે બધા અંદર હુકવાય છે. જો આ બધા ઓય હુકવ્યા છે એના સ્ટેન્ડ ઉપરના હોય, પેલા રૂમમાં બધા હુકવ્યા છે. અને પાછો રહી જતો દક્ષુભાઈનો પેન્ટ બી મારા હાથથી ધોયો હતો, એટલે એ તો બહાર હુકવ્યો તો બપોરે તો તડકો કાઢે હતો ને થોડો, એટલે બહાર હુકવ્યો. જો ચોકમાં તો એટલું મસ્ત ચોખ્ખું છે ને, પણ તોય જો જોયા માટીવાળા ચંપલને એવું પહેરી પહેરીને આવીને એટલે થઈ જ જાય એવું. પાછળનો દરવાજો વાંખી અને લસણને એવું ફૂલવું છે તે ફૂલી દઈએ, કારણ કે વાંદરા બહુ આવે છે, વાંદરાનો ત્રાસ છે બહુ, એટલે દરવાજા વાંખેલા જ રાખવા પડે, નકર પાછું ઘરમાં આવી જાય.
બસ ખાલી આટલું વાખીએ અને હવે ડુંગળીને એવું લઈ અને પછી લસણને ડુંગળીને એવું બધું સમારીએ. બધું લઈને બેઠી હોય સમારવા બહાર. બહાર ઓટલા પર બેઠી બધું સમારવા. ઘરમાં અંધારું છે. લસણ ને ટામેટું ને એ બધું લસણ ફોલી દઈએ, ડુંગળીને ટામેટું ને એવું સમારી દઈએ. જો સોસાયટીમાં કોઈ દેખાય છે? કોઈ નહીં આખી સોસાયટીમાં મારા. જો પક્ષી, કેવું પક્ષી એ મારા ઘર આગળ ઉડી.